આપ જોઈ રહ્યા છો N B news twenty four. કિસ્મતમાં લખેલ રકમના માલિક એવા નખત્રાણા તાલુકાના નાના એવા ગામ અરલ આજ દુનિયામાં ફેમસ કર્યું તેવા શ્રી મુસ્તાકભાઈ ઈશાભાઈ ખલીફાના કિસ્મતે આ સાબિત કરી બતાવ્યું કે દેતા હે તો છપ્પડ ફાડ કે દેતા હે. તાજેતરમાં ચાલી રહેલ આઈપીએલ મેચમાં ઓનલાઈનમાં ડ્રીમ ઇલેવન એક ક્રિકેટ મેચમાં એક નંબર આવતા બે કરોડની રકમ મળતા ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા. તેમજ ઠેર ઠેરથી શુભકામનાઓ તેમજ અભિનંદન મળી રહ્યા છે. તેમજ એનબી ન્યૂઝ ટ્વેન્ટી ફોરની ટીમ સાથે મુસ્તાકભાઈ ખલીફા મુલાકાત કરીને આ વિજેતા થયા એ વિષયની જાણકારી આપી હતી. રિપોર્ટ બાય નીતિન આંટુન, નખત્રાણા.
હા, મારું નામ મુસ્તાક ઈસાભાઈ ખલીફા, અ, ગામ નાની અરલ રહેવાનું, તાલુકો નખત્રાણા, કચ્છ ભુજ. અને મને ગામ પ્રત્યે પણ બહુ પ્યાર મળ્યું છે ને મને ગામડા લોકો બહુ ઇજ્જતથી આમ મળવા આવ્યા હતા. ખુશી માહોલ જેને કહેવાય કે એક અ, અ, આપણે જોવા જઈએ ને તો પ્રોગ્રામ ગામનો મોટો બની ગયો એવું બહુ હતું સારું. ઉત્સાહ જેને કહેવાય, બહુ બહુ ગામમાં ઉત્સાહ આવ્યું છે.
બધી જગ્યાથી શુભેચ્છા અને
બહુ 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 સાહેબ, બહુ. એની વાત મૂકી દો કે મને ફોન ઉપર છે, સોશિયલ મીડિયા ઉપર, અ, રૂબરૂ બધું, ફેસબુક ઉપર ટ્વીટ, ટોટલ ટોટલ સાહેબ. ઓકે, વેલ.
રેડી. આપ શ્રી નખત્રાણા તાલુકાનું ગૌરવ અને હમણાં જે હાલ આઈપીએલ રમાઈ રહી છે ડ્રીમ ઇલેવનમાં, એનામાં ફર્સ્ટ નંબર આવ્યા, એના વિશે શું કહેશો?
જી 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 સાહેબ, અ, મારું કહેવાનું એ છે કે અત્યારે જે આઈપીએલ ચાલુ છે મેચ, એનામાં તારીખ બાર ને રવિવાર એક અ, બપોરના મુકાબલો થયો હતો સાડા ત્રણના ગારે. એક મુકાબલો થયો હતો એમનો આ સાંજના ભાગે આઈપીએલમાં. તો સાંજના જે આઈપીએલ ટીમો હતી આરસીબી વિથ દિલ્હી, એના મુકાબલામાં મારું રેન્ક એક ઉપર આવ્યું છે. રેન્કમાં ટોટલ માણસો હતા સિત્તેર લાખ ઉપર હતા પ્લસમાં. અત્યાર સુધી એક નંબર ઉપર આવ્યો છું બંને બંને રેન્ક ઉપર.
ને તમારો ફર્સ્ટ નંબર આવતા તમને જે રકમ લાગી છે એ રકમનો તમે શું યોગ્ય ઉપયોગ કરશો?
જી સર. જી જી, અત્યારે તો હાલમાં મારી ગણતરી છે કે ફિક્સ એફડી જ કરાવી નાખું, કેમ કે મારા અ, માવતરો, ભાઈ, અ, મારા દીકરાઓ છે, એમને કામ આવી શકે. અત્યારે એ તો મારી ગણતરી એ જ છે. ને એની અંદર જે રકમ આવી બે કરોડ, એનામાં સાઠ લાખ રૂપિયા જેટલું ટેક્સ મેં આપ્યું છે સરકારશ્રીને, ને બાકી એક કરોડ ને ચાલીસ લાખ રૂપિયા મારા એકાઉન્ટમાં જમા થઈ ગયા છે.
બરાબર. ને હાલ તમે જે સેવા કરો છો એ પણ આગળ એનો વધારે ઉપયોગ થાય એ પ્રમાણે કાંઈક વિચાર?
જી જી. જી સાહેબ, અત્યારે વિચાર છે જ, કીધું છે કે તમે આનામાંથી પ્રગતિ કરો. જે સેવા મારી રેગ્યુલર હતી, ગામ પ્રતિ હતી ને આગળથી હતી જે સેવા એ હતી, અ, આગળ હજી વધવાનું મારું મન છે.
સર, તમારો વ્યવસાય શું છે?
મારો વ્યવસાય અત્યારે સમજી લો કે પહેલાં હું સોડા હોસ્પિટલમાં નોકરી કરતો હતો બે હજાર સત્તર અઢારમાં લેબોરેટરીમાં રોહિતભાઈ પાસે, અને અત્યારે મારો વ્યવસાય એક દુકાન હતું, ત્યાંથી હું શીખેલો હતો થોડોક, એટલે ત્યાંથી કોઈ ડૉક્ટર સાહેબ કાંઈ વસ્તુ મોકલાવે, ઇન્જેક્શન છે, બોટલ છે, તો જરૂર પડતો એ ગરીબ માણસોને હું સેવા કરતો ને લગાડી દેતો.
સર, તમે કોરોનામાં પણ સેવા આપી હશે ને?
જી, કોરોનામાં ત્યારે એવું હતું કે ત્યારે કોઈ બેડ ન મળતા હતા, જગ્યાઓ ન મળતી હતી, એવું હતું. ત્યારે ઘણા લોકોને ઓક્સિજન જરૂર પડી હતી, ત્યાં ઓક્સિજન લગાડી આપવામાં આવતા હતા, ત્યારે પણ મેં હેલ્પ કરી હતી. પ્લસમાં ઓક્સીમીટર, બીજો ઓક્સિજન ચેક કરવું યા બીપી છે કે એ બધું ચેક કરતો હતો. ત્યારે જેટલો શીખેલો હતો એટલો આપતો હતો મારા તરફ.
ને હમણાં તમારો ફર્સ્ટ નંબર આવતા એના ઉપર તમે કેટલી ખુશી મહેસૂસ કરો છો?
જી સાહેબ, ખુશી વાત મૂકી દો કે કેમ કે હું નાનકડા ગામમાંથી ગરીબ પરિવારથી તાલુક લઉં છું, એટલે વાત મૂકી દો એ ખુશી, કેમ કે પંચોતેરસો આઠ હજાર પગારથી <laughs> સ્ટાર્ટ હતું મારું જીવન. અત્યારે બહુ બેસ્ટ. ઉપરવાળાને દુઆ માંગુ છું કે બધા સુખી થાય, પ્લસમાં મારો પરિવાર, મારું કુટુંબ છે, છોકરા છે, એ બધા સારું છે.
આગળ તમે આ રકમ મળી છે એનો તમે ઉપયોગ અને તમારા આગળના પરિવારને ધંધાને ડેવલપિંગ કરવા માટે શું શું વિચાર શ્રેણી રાખી?
જી, મારી ગણતરી તો છે કે સાહેબ મારા ભાઈના નામે છે કે છોકરાઓના પપ્પાના પપ્પાના નામે, કેમ કે ખેડૂત ખાતેદાર છે પપ્પા પણ, એમના નામે જમીન છે, બગીચો છે, એ ગણતરી છે મારી લેવાની. શું થાય છે હજી આગળ વિચારશું.
Thank you.
શું
Ready.
હા, મારું નામ મારું નામ ઈશોભાઈ પોતે ખલીફા, ખલીફા ચો ખપે અજામ ચો ગમે એ ચો.
તમારું નામ?
હું વન વિભાગમાં નોકરી કર્યો યાર, એ મુંહિંજી નોકરી ચાલુ હે, પાંચ હજાર રૂપિયા પગાર ॾिए મૂંખે વોચમેન તરીકે.
વોચમેન તરીકે.
હું હલાં पियो સાંજા વારો છોકરે વટે ई दुकान हलाए पियो ॿ भा बरोबरि, ई दुकान हलाए पिया ने ई अची क़िस्मत पाण ई खोलाई त ही छोकिरो रमंदे रमंदे ने अची वियो, इन खे अलाह पाक मौक़ो मिली वियो।
ને આ આવી રીતના તમારા છોકરાને જે ડ્રીમ ઇલેવનમાં ફર્સ્ટ નંબર આવ્યો એ બારામાં તમે કેટલી ખુશી મહેસૂસ કરો છો તમારા પરિવાર?
હા, એનામાં તો લાખો સમજો તો લાખો ખુશી થઈ છે બધાને, પરિવારને બધાને, ભાઈઓને બધાને, ગામના લોકો બધાને વીચારા ખુશમાં આવી ગયા બધા રાજી થઈ.
બધી જગ્યાએથી તમને શુભેચ્છાની જે અભિનંદન મળતા?
હા હા, અભિનંદન ઘણા આવ્યા મને, ઘણા આવે રહ્યા ને હજી આવે રે, આવ્યા ઘણા મને.
Thank you.
મુસ્તાકભાઈ ખલીફા જે બે કરોડનું ઇનામ જે ડ્રીમ ઇલેવનમાં જીત્યા છે એ મારા ખાસ મિત્ર છે અને જે રકમ એ ભાઈએ જીતી છે એ બદલ એમને અભિનંદન પાઠવું છું અને મારો ખાસ મિત્ર છે.
મારું નામ છે લોહાર ઇકબાલ ઓસમાન અને અમે બે ભાઈ સાથે મળીને રોજ એક એક ટીમ નાખતા હતા અને ડેલી સર્વિસ અમે મહેનત કરતા હતા કે ક્યારેક ને ક્યારેક અમારો નંબર લાગશે અને માલિકે કર્યો તો ભાઈનો નંબર આવી ગયો, એ બદલ એમને અભિનંદન.
આ આ જે ટીમમાં તમારો નંબર આવ્યો એનો અહેસાસ કેટલા વાગે થયો તમને?
અમને એનો અહેસાસ થયો લાસ્ટ સાડા અગિયાર વાગે રાતના.
તમે એમની જ સાથે હતા?
હા, અમે બે મિત્ર સાથે જ હતા.
તમે કેવા ખુશી મહેસૂસ કરો છો?
એ ખુશીના મોકા ઉપર સમજી લો ને અમને એવો થયો કે એવી ખુશી અમને ક્યારેય નથી મળી જિંદગીમાં, એવી ખુશી અમને ક્યારેય નથી મળી. એવી ખુશી અમને, એ ખુશીનો અહેસાસ થયો અમને.
Thank you.